ગાઈસ, આ રીતના છે અમારું અંદરનું ઘર. આ બાજુ છે અમારી મમ્મી, આ બાજુ છે અમારા શિવાબુન. ગાઈસ, આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. તો હાલ હું છું ધુવા, કે તમે લાસ્ટ બ્લોગમાં જોયું હશે કે અમે ગયા હતા વીર મહારાજના મંદિરે અને પછી આપણે ગયા હતા અમારી કુળદેવીના મંદિરના દર્શન કરવા માટે. તો એના પછી હું આવ્યો હતો મારા ઘરે, મારી મમ્મીને બધા ઘરે ઓટો મારવાનું. તો હાલ હું મારા ઘરે જ છું. તો તમને મારું ઘર બતાવી દઉં કે કુછ આ રીતના છે મારું ઘર. તો તમને અંદરથી હવે તે અંદર જઈને બતાવું કે અંદરથી કેવું છે એ પણ તમને હું બતાવું અને કોમેન્ટ કરજો મારું ઘર કેવું છે. આ બાજુ મારા સમીબોન એ બેઠા છે તાચીન. તમને હું હવે અંદર જઈને બતાવું કે મારું અંદરથી ઘર કેવું છે. આ રીતના છે અમારું અંદરનું ઘર. આ બાજુ છે મારી મમ્મી, આ બાજુ છે અમારા સીમાબુન. સીમા અંદર આવો રે. કુછ આ રીતના છે અંદર અંદરથી. જ્યાં છે ઓહરીમાં જો ભાગ છે. અને તે બાજુ આ બાજુ આ છે મારા પપ્પાના પપ્પા, એટલે કે મારા બા. તો હવે તમને અંદર ઘરમાંથી બતાવું કે ઘરમાંથી કઈ રીતના છે. તો કોઈ આ રીતના છે. આ બાજુ છે મારી મમ્મી, આ બાજુ છે મારા સીમાબુન જે વાળી રાખી. તમે રહ્યા છે આમાં તો હજુ આખું ઘર ધોવું પડશે, એના પછી વાળવું પડશે. તો કઈ હું અવાજ એવો આવતો છે કે આમ ગુંજતો છે એવો આવતો છે, પણ કેમ કે આ ઘરમાં છું એટલે મને તો કોઈ આ રીતના છે. હું તમને પાછળના કેમેરા કરીને બતાવું કે અંદરથી મારું ઘર કેવું છે. તો બસ આ રીતના છે મારું ઘર. તો હવે તમને બહારથી બતાવું કે કોરે મોરે બતાવી દઉં કે કે કઈ રીતના છે મારું ઘર. તો ચલો આપણે બહારથી જોઈ લઈએ. સમીમાં ઘર કેવું હોય આમ
સારું.
જોરથી હોય.
સારું.
તો કઈ આ રીતના છે જે સાઈડ બાજુ સાઈડનો લુક. તો આપણે પાછળથી તમને બતાવી દઉં કે પાછળથી. તો ગાઈસ બસ આ રીતના છે પાછળનો લુક. તો હવે આ સાઈડનો ભાગ તમને બતાવી દઉં કઈ ભાગ કઈ રીતના છે. તો બસ આ રીતના છે. તો હવે સામેથી બતાવી દઉં તમને. તો આ રીતના છે જે સામેનો લુક. તો હજુ આમાં કલરની બધું બાકી છે. તો ગાઈસ તમે કોમેન્ટ કરજો કે કલર કેવો કરવો, તો એ હિસાબે આપણે કલર કરીશું. તમે કોમેન્ટ કરજો કે કઈ રીતના આપણે ઘરનો કલર કરવો. અને આ બધામાં સમી તો કોમ કરવામાં જ વળગી પડે. તમે વાળ કરવામાં માટી પડીએ નકરી. અને ગાઈસ બીજું કે મારું ઘર કેવું છે એ યાર પ્લીઝ એકવાર કોમેન્ટ કરીને બતાવજો કે મારું ઘર કેવું છે, તમને કેવું લાગે છે. તો એકવાર કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે મારું ઘર કેવું છે. તો હજુ ખુરશીઓ પડી છે, હજુ હજુ કહેવાય ખપેડા ને બધું પડ્યું છે, હજુ તો ઓહડા બધું પડ્યું છે. કે બહારની સાઈડ પ્લાસ્ટર કરે ઘણા દિવસ નહીં થયા, બે ત્રણ દિવસ અઠવાડિયું જેવું થયું છે એટલા માટે. આ બાજુ મારા સમી ક્યારે ટાંકવા આવી છે, ક્યારે એકલો ને એકલો શું બોલે છે.
તો બસ આ રીતના છે અમારું આપણું ઘર. તમે સપોર્ટ કર્યો એવો સપોર્ટ કરતા રહેજો. ચેનલ પર નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબ અને વિડીયોને કરી દેજો એક લાઇક, અને હા, કે કોમેન્ટ કરવાનું ના ભૂલતા કે મારું ઘર કેવું છે. ગાઈસ, બીજું કે આપણે ઘણા દિવસ પછી આપણા ઘરે આવે એટલે આમ શી મજા આવે, કેમ કે યાર ઘણા દિવસ પછી આપણે આપણે ઘરે આવ્યા છે તો ખૂબ મજા આવે છે. તો જોઈએ છે સારું કે ભાઈ જાણે રહેવા આવવાનું થાય છે. આ બાજુ મારા સ્વામી અને મારા મમ્મી તો ગઈ છે પેલે, જે પેલું ઘર છે એ ચા પીવા માટે બોલાય છે મારા મમ્મીને. મમ્મી કીધું તું જા, હું વહીશું. તો મમ્મી ગઈ છે, જોઈએ ક્યારે આવે છે અને પછી આપણે ઘરે જવા નીકળવું પડશે. ઓલરેડી ચાર તો વાગી ગયા છે. તો બસ આ રીતના છે આપણું ઘર, કેવું મસ્ત લાગે આમ ઘરના. ગાઈસ, બીજું કે આ જે ઈંટું પડી છે એની આટલે કંઈ દિવાલ કરવાની શાખી, જે આ દૂરેથી મોડી શેઠ કોરે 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 શેઠ પેલા ઘરું છે આખી હળંગ આખી દિવાલ કરવાની છે. આટલી ઈંટો તો લાગે નહીં ચાલે, બીજી લાવવી પડશે. પણ જોઈએ છે વારું કે કેટલી દિવાલ બને છે, જેટલી ખુરશી એ પાછી આપણે લાવી દઈશું ઈંટું. એટલે જ મને આખી દિવાલ કરવી છે એટલા માટે. અમે ઈંટું પડી છે શું કમાવે, એના કરતાં ખોટી પડી રહે એના કરતાં આખી દિવાલ કરી નાખવી સારી. અને હજુ તો બીજું બાકી છે ઘણું ખરું. બીજું એ બાકી છે કે જે આ ઘર છે એના મોરી આગળ મતલબ કે પત્ર નાખવાના છે. તો જોઈએ છે પત્ર ક્યારે નાખવાના છે. ઓલરેડી આપણે તાળું મારી દીધું છે, તો આપણે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટોફટ હવે ઘરે જઈએ. તો ચલો, બીજું કે કોઈ રહેવા બંધ થાય દાડે તો મજા આવશે. તો ચલો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. મારા મમ્મીને બધા હેડે આગળ જોઈ રહ્યો, તો આપણે હવે જઈએ ઘરે. તો ગાઈસ, અમે ધુવાજીને પાછા આવી ગયા રસોણા ગામમાં. તો રસોણા ગોદરેથી થોડી ગાતી પકોડી, તો પકોડી ગાઈસ ખાવાની ખૂબ મજા આવી. અને તમે પણ કોઈ દાડો રસોણા આવો તો રસોણા ગોદરેથી પકોડી જરૂર ખાજો, ખૂબ મજા આવશે. તો ગાઈસ, ઓલરેડી આપણે ધુવાજીને આવી ગયા છે કે આપણે આપણું બાઇક જો હાલ તરત આવીને ઊભા રહેશે. હજુ તો કપડાં બદલાય નહીં, તો હવે બસ કપડાં બદલાઈ દઈએ હવે. તો બસ આજનો વિડીયો બની ગયો છે. તો બસ આજનો વિડીયો આપણે આટલો વહેલો વહેલો એન્ડ કરી દઈએ. તો કે મારું ઘર કેવું લાગ્યું એ કોમેન્ટ કરવાનું ભૂલજો મત. પ્લીઝ યાર કોમેન્ટ કરજો ખાલી, કેમ કે મને ખબર પડે કે મારું ઘર કેવું છે. તો બસ આજનો વિડીયો આપણે આટલો એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલા માટે બાય બાય.